મેઘરજ ગ્રામ પંચાયતના સરપંચને અપાઈ નોટીસ. તાલુકા વિકાસ અધિકારીએ મેઘરજ સરપંચ માહેનુર બાનુ મકરાણીને આપી છે નોટીસ. પંચાલ રોડ અને રામનગરના ગંદા પાણીના નિકાલને લઈ નોટીસ આપી છે. સ્થાનિકો દ્વારા અનેક વખત ગ્રામ પંચાયતને કરાઈ છે જાણ. તો રામનગરના રહીશોએ મુખ્યમંત્રીને પણ કરી હતી રજૂઆત. તો ગંદકીને લઈ સ્થાનિક રહીશોમાં રોગચાળો ફાટવાની સંભાવનાઓ છે. તો મેઘરજ ગ્રામ પંચાયતના સરપંચને નોટીસ અપાઈ છે. તાલુકા વિકાસ અધિકારીએ મેઘરજ સરપંચ માહેનુર બાનુ મકરાણીને નોટીસ આપી છે. પંચાલ રોડ અને રામનગરના ગંદા પાણીના નિકાલને લઈ નોટીસ આપી છે. સ્થાનિકો દ્વારા અનેક વખત ગ્રામ પંચાયતને રજૂઆત કરાઈ છે. મેઘરજ ગ્રામ પંચાયતના સરપંચને અપાઈ નોટીસ. તાલુકા વિકાસ અધિકારીએ મેઘરજ સરપંચ માહેનુર બાનુ મકરાણીને આપી છે નોટીસ. પંચાલ રોડ અને રામનગરના ગંદા પાણીના નિકાલને લઈ નોટીસ આપી છે. સ્થાનિકો દ્વારા અનેક વખત ગ્રામ પંચાયતને કરાઈ છે જાણ. તો રામનગરના રહીશોએ મુખ્યમંત્રીને પણ કરી હતી રજૂઆત. તો ગંદકીને લઈ સ્થાનિક રહીશોમાં રોગચાળો ફાટવાની સંભાવનાઓ છે. તો મેઘરજ ગ્રામ પંચાયતના સરપંચને નોટીસ અપાઈ છે. તાલુકા વિકાસ અધિકારીએ મેઘરજ સરપંચ માહેનુર બાનુ મકરાણીને નોટીસ આપી છે. પંચાલ રોડ અને રામનગરના ગંદા પાણીના નિકાલને લઈ નોટીસ આપી છે. સ્થાનિકો દ્વારા અનેક વખત ગ્રામ પંચાયતને રજૂઆત કરાઈ છે.